સુરતમાં વરસાદનું જોર ઘટ્યું છતાં અનેક વિસ્તારો હજુ પાણીમાં ગરકાવ. ઓલપાડનો કુડસદ જીઆઈડીસી વિસ્તાર કે જ્યાં ત્રણ દિવસથી પાણી ભરાયેલા છે, આ વિસ્તાર પાણીમાં ગરકાવ છે. અંકુર ગલી સહિતના વિસ્તારમાં બે બે ફૂટ સુધી પાણી ભરાયેલા છે. વરસાદી વિરામ બાદ પણ પાણી ન ઓસરતા લોકોની મુશ્કેલી યથાવત છે. મુખ્ય માર્ગ પર બે બે ફૂટ સુધી પાણી ભરાતા વાહન ચાલકોને પણ મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. પાણી નિકાલ માટે તંત્રની આ ઉદાસીનતાને લઈને સ્થાનિક લોકોમાં રોષ છે. તો આજ મુદ્દે સંવાદદાતા નિર્મલ ફોનલાઈન પર. નિર્મલ, કુડસદ જીઆઈડીસીમાં સ્થાનિકોની સમસ્યા હજુ પણ યથાવત છે. વરસાદનું જોર હવે ઘટ્યું છે એ છતાં પણ હજુ પણ પાણી ઓસર્યા નથી. તંત્ર શા માટે કોઈ કામગીરી નથી કરતું? નિર્મલ.
હા, ચોક્કસથી અંકુર, કે આ જે કુરસદ જીઆઈડીસી વિસ્તાર છે ત્યાં આ વરસાદી જોર તો ઘટ્યું છે, પરંતુ તે જે નીચાણવાળા વિસ્તાર છે તેમાં હજુ પણ ઘૂંટણસમા પાણી છે. મહત્વનું છે કે આ જે પાણી છે તે ગટરના પાણી આવે છે, સાથે કેમિકલ યુક્ત વાળા પાણી પણ આવે છે, તેમાંથી પસાર થવા માટે લોકો મજબૂર રહ્યા છે. તંત્રો પર લોકો ભારોભાર રોષ ઠાલવી રહ્યા છે. કુરસદ ગ્રામ પંચાયત દ્વારા આ જે ગટરની સાફ સફાઈ કરવાની હોય છે, પ્રી મોન્સૂન કામગીરી કરવાની હોય છે, પરંતુ એ કામગીરી ન કરતા હોવાને કારણે આ તેનો ભોગ જે સ્થાનિકો છે, પરપ્રાંતીય લોકો છે તેઓ થઈ રહ્યા છે. તંત્ર દ્વારા પણ હાલ કામગીરી નથી કરવામાં આવતી, જેના કારણે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તંત્ર હજુ પણ જાગ્યું નથી અને હજુ પણ આ પાણી ઓસરતા નથી, જેથી લોકોની પરિસ્થિતિ ફેંટી થઈ રહી છે.
જી બિલકુલ નિર્મલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.